સુદામા જેવો કોઈ ધનવાન બ્રાહ્મણ થયો જ નથી હજી. અરે બ્રાહ્મણ નહીં, કોઈ ન થયો ધનવાન એવો. કારણ કે આ સંસારના માણસ પાસે સંપત્તિને ગણી ન શકાય એટલી સંપત્તિ હોય છતાં પણ ભગવાન પાસે જઈને માંગતો હોય. જ્યારે સુદામા પાસે જમવાનું નહોતું તો એમ કહ્યું હતું કે મારે અયાચક વ્રત છે, હું માગીશ નહીં ક્યારે કોઈ પાસે. ના સુદામા, જેને આપણે ગરીબ સુદામા કહીને સંબોધન કરીએ છીએ, ભાગવતકાર એમ કહ્યું છે કે સુદામાને ગરીબ કહી અને કોઈ એનું અપમાન ન કરતા, કારણ કે આ સંસારમાં સુદામા જેવો કોઈ ધનવાન બ્રાહ્મણ થયો જ નથી હજી. અરે બ્રાહ્મણ નહીં, કોઈ ન થયો ધનવાન એવો. કારણ કે આ સંસારના માણસ પાસે સંપત્તિને ગણી ન શકાય એટલી સંપત્તિ હોય છતાં પણ ભગવાન પાસે જઈને માંગતો હોય. જ્યારે સુદામા પાસે જમવાનું નહોતું તો એમ કહ્યું હતું કે મારે અયાચક વ્રત છે, હું માગીશ નહીં ક્યારે કોઈ પાસે. અયાચક વ્રત લઈને બેઠા છે. સુદામા નિર્ધન નથી, ધનવાન છે, ભગવાનના નામનું નાણું બહુ છે એની પાસે. સુશીલા પત્ની છે, બાળકો છે. એમાં બાળકો એક વખતના સમય ભૂખ્યા હતા. મા પાસે જઈને કહ્યું, મા મને ભૂખ લાગી છે, જમવા આપો ને. માનું હૈયું પડ્યું છે. ભગવાનને પ્રાર્થના કરીને એટલું કીધું કે હે ઠાકોરજી, જો મા બનાવી હતી તો સંતાનને જમાડી શકું એટલું ભોજન મને આપવું હતું, અને જો આટલી જ ગરીબાઈ આપી હતી તો તમારે મને મા નહોતી બનાવી. મારા દીકરાનું દુઃખ મારાથી નથી જોયું જવાતું. યાદ આવ્યું કે દ્વારિકાવાળા કૃષ્ણ તો મારા પતિના મિત્ર હતા, એના મિત્ર છે. એના પતિને કહ્યું, સાંભળ્યું, તમને યાદ છે તમે કહેતા હતા કે તમારે કોઈ મિત્ર છે? અરે હા સુશીલા, દ્વારિકાવાળા કૃષ્ણ મારા મિત્ર છે, અમે બે સાથે ભણતા હતા. તો જાઓ ને તમારા મિત્રને મળી આવો ને તમે.
સુશીલા, તમને તો ખબર છે કે હું અયાચક વ્રત લઈને બેઠો છું, મારું ક્યારેય કોઈ પાસે માગું નહીં. સુશીલા કહે છે, મેં માગવા ક્યાં કહ્યું છે, મેં તમારા મિત્રને મળવા જવા કહ્યું છે, ખાલી તમારા મિત્રને મળવા જાઓ, દ્વારકાવાળાના દર્શન થશે. કારણ કે સુશીલા નારીને ખબર હતી કે મારા પતિ દ્વારકાવાળા પાસે જશે એટલે આના આ ઢંગ ઉપરથી એ ઓળખી જશે અને પછી એ દ્વારિકાવાળું આપ્યા વગર નહીં રહી શકે. સુદામાના મનમાં થયું કે મારા પત્નીએ કોઈ દિવસ કશું માગ્યું નથી, આજ પહેલી વાર એણે માગણી કરી અને એ પણ મારા મિત્ર અને દ્વારિકાધીશને મળવા જવાનું કીધું છે. વળી સુદામાએ કહ્યું કે સુશીલા, કોઈના ઘરે જઈએ તો ખાલી હાથે ન જવાય, આપણે કશું લઈને જવું જોઈએ. ત્યારે સુશીલા પડોશમાંથી 4 મુઠ્ઠી પૌવા માગી લાવ્યા, પોટલી બનાવીને સુદામાને આપીને કહ્યું કે લ્યો, આ લેતા જાઓ. સુદામાને થયું કે આ તો પૌવા છે, પૌવા લઈને જવાનું કૃષ્ણ પાસે. સુશીલાજી સમજી ગયા કે મારા પતિને જરા સંકોચ થાય છે, એટલે એણે સામેથી કીધું, સાંભળ્યું, તમને એમ લાગતું હોય કે આ પૌવા દેવામાં શરમ આવે છે તો એક કામ કરો, કૃષ્ણને આપીને તમે કહેજો કે આ તારા ભાભીએ તારા માટે કંઈક મોકલાવ્યું છે. સુદામા આવે છે. આપણે બધા જ કથાથી વાકેફ છીએ કે સુદામા ઘરેથી નીકળ્યા, પગમાં એને પગરખા નહોતા, પહેરવા માટે એક નાની એવી પોતડી હતી, બીજું કાંઈ હતું નહીં. ડાબા ખંભે જનોઈ છે, હાથમાં લાકડી છે.
અને સુદામા ચાલતા થયા, થાક્યા, રસ્તામાં સૂઈ ગયા તો ગરુડે એને દ્વારિકા પહોંચાડ્યા. દ્વારપાળોએ રોક્યા છે. પણ આ તો એક રૂપક કથા છે, રસપ્રદ બને એના માટે દ્વારપાળ રોયકાની વાત આવે છે. બાકી કૃષ્ણના દરબારમાં જવા માટે, ભગવાનને મળવા માટે સ્ત્રીઓને અને બ્રાહ્મણોને ક્યારેય કોઈના બંધન હતા જ નહીં, ગમે ત્યારે જઈ શકે. પણ દ્વારપાળને રોકે છે અને પછી એક દ્વારપાળ ભગવાનને સમાચાર દેવા જાય અને પરમાત્મા સુદામા આવ્યા છે શબ્દ સાંભળી અને ભગવાન દોડતા આવે દરવાજા ઉપર. સુદામાને પોતાના બાથમાં વીડી છાતીએ લગાડીને ગોળ ગોળ ઘુમાવે, બંનેની આંખોમાં આંસુ આવી જાય. આ બધું તો છે જ. પરમાત્માએ સૌથી મોટી જો આપણને ઉપદેશકારક જો અહીંયા આ સુદામા ચરિત્રમાં કોઈ સંદેશ આપનારી કોઈ કથા હોય તો એ છે કે જ્યારે સુદામાને અંદર લઈ જાય છે પછી ભગવાન સુદામાના પગ ધોવે છે. ખબર છે ને? સુદામાના પગ પખાળે છે ભગવાન. ભલા સ્વજનો, અહીંયા કોઈ સુદામાના કે કોઈ બ્રાહ્મણના પગ પખાડ્યા એવું નથી. પરમાત્મા કૃષ્ણ એટલે ઐશ્વર્ય છે અને સુદામા એટલે જ્ઞાન છે. ભગવાને સંદેશો આપ્યો છે કે તમારી પાસે સંપત્તિ ગમે તેટલી થઈ જાય, તમારું ઐશ્વર્ય ગમે તેટલું મોટું થઈ જાય, પણ ઐશ્વર્યવાળા લોકોએ પણ જ્ઞાનીના પગ પૂજવા પડશે, એના વગર તમારો ઉદ્ધાર નહીં થાય કોઈ દિવસ. ભગવાન જેવું ભગવાનનું અસ્તિત્વ, ભગવાન જેવું વ્યક્તિત્વ, પરમાત્મા જેવું તત્વ, જો સુદામા જેવા બ્રાહ્મણની પગની પૂજા કરતા હોય તો સંસારમાં એક સંદેશો આપ્યો છે કે પૂજવા લાયક બ્રાહ્મણોના પગ છે, એના પગ ધોવા જોઈએ. ભગવાને પોતાના દાંતથી કાંટા અને કાંકરાઓ કાઢ્યા અને પછી પરમાત્માએ એને પીતાંબર પહેરાવીને ભોજન કરાવે છે. બીજો સંદેશો, એક સંદેશો કૃષ્ણએ આપ્યો કે ઐશ્વર્ય જ્ઞાનની પૂજા કરે. હવે બીજો સંદેશો અહીંયા, પોતે જમતા હતા સુદામા, છતાં એના ચહેરા પર દુઃખ ન થયું, મારા દીકરાઓ ભૂખ્યા છે. કેમ? આ સંસારમાં કોઈ દિવસ કોઈની પાસે જઈને દુઃખને ગાવું નહીં. ઘણા લોકો તો પોતાનું દુઃખ બતાવવા હાટું કેટલું કરે. ક્યારેય દુઃખ બતાવશો નહીં વાલા ભક્તજનો, કારણ કે આ સંસાર તમારું દુઃખ જોઈને તો મજા કરે છે. જેમ તમે વધારે દુઃખી એમ દુનિયા રાજી.
દુઃખ ન બતાવશો ક્યારે. સુખને વહેંચવાથી વધે છે અને દુઃખને વહેંચવાથી પણ વધે છે. દુઃખ વહેંચી નાખો તો ઓછું નથી થતું, એ એમાંથી વધુ ઊભું થઈને આવે છે. સુદામાના ચહેરા ઉપર દેખાયું નહીં કે મારા દીકરા ભૂખ્યા છે. પછી બંને જણા ઝૂલા પર બેઠા છે, હિચકે છે. ત્યારે સુદામાએ પેલી પૌવાની પોટલી છુપાવી. ભગવાન જોઈ ગયા અને પરમાત્મા જ્યારે જોઈ જાય છે ત્યારે પરમાત્માએ સામે ચાલીને કીધું કે આ પોટલીમાં શું લેવો સુદામા? સુદામાએ કીધું એ એમાં કંઈ છે નહીં તમારું, એમાં કંઈ નથી. છતાં ભગવાનને તો ખબર હતી તમે બધા લોકોથી તમારી વાતને છુપાવી શકો, પરમાત્માથી કંઈ નહીં છુપાવી શકો તમે કોઈ દિવસ. ક્યોંકિ તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી. આપણા બધાના તન મનની વાતોને જાણે છે, એનાથી તમે શું છુપાવી શકો? ભગવાને પૂછી લીધું સામે ચાલી, મારા ભાભીએ કંઈક મોકલાયું પણ તું દેતો નથી મને. સુદામા પાસે પૌવાની પોટલી માગી, ભગવાને આપી નહીં. ભાગવતજીમાં લખ્યું છે કે એક વાર, બે વાર, ત્રણ વાર માગી, ન આપી, ભગવાને ઝૂંટવી લીધી. આ સંસારમાં પરમાત્મા કહે છે કે મારી આપેલી સંપત્તિ મારા કામમાં વાપરવાનું બંધ કરશો, મને આપવાનું બંધ કરશો તો મને દેતાય આવડે છે ને લઈ લેતાય આવડે છે. જેને દેતા આવડે એને પણ લઈ લેતા જ આવડતું હોય છે. માટે પ્રભુએ આપેલી સંપત્તિ પ્રભુના કાર્યમાં વપરાય એ બહુ જ આવશ્યક છે વાલા ભક્તજનો. પરમાત્માના કાર્યમાં સંપત્તિ વપરાવી જોઈએ. ભગવાને પૌવાની પોટલી ઝૂંટવીને પછી પોટલી ખોલી, એમાંથી પૌવા નીકળ્યા. પરમાત્માએ સુદામાના કપાળમાં તો વાંચ્યું શ્રી ક્ષય છે, પણ એના પહેલા સુદામાને કીધું કે હે સુદામા, એલા તને હજી આ ટેવ નથી ગઈ એકલા એકલા ખાઈ લેવાની? તને યાદ છે આપણે બે ભણતા હતા જ્યારે આશ્રમમાં, ત્યારે મારા ભાગના દાળિયા તું ખાઈ ગયો હતો? હા કૃષ્ણ, મને યાદ છે. પણ વાલા સ્વજનો, મારે તમને એ કહેવું છે કે સુદામાને ભૂખ નહોતી લાગી કે એ કૃષ્ણના દાળિયા ખાઈ જાય, પણ સુદામાને ખબર પડી ગઈ હતી કે આ દાળિયા જે માણસ ખાય એ ગરીબ બનશે. એટલે એણે નક્કી કર્યું કે આ દાળિયા જો કૃષ્ણ ખાશે તો એ ગરીબ બનશે ના, મારો મિત્ર ગરીબ ન થાય એટલા માટે કૃષ્ણના ભાગના દાળિયા સુદામા ખાઈ ગયા.
મિત્ર એસા કીજીએ જો ઢાલ સરીખા હોય, દુઃખ મેં આગે સુખ મેં પીછે હોય, એવો મિત્ર કરવો જોઈએ. એમાં ભગવાને આ વાત કર્યા પછી કપાળમાં જે શ્રીક્ષય લખ્યું હતું એને ફેરવી નાખ્યું, અક્ષય શ્રી કરી દીધું. એક મુઠ્ઠી પૌવા ભગવાને ખાધા. દ્વારિકામાં જેવી સંપત્તિ હતી એવી સંપત્તિ ભગવાને પોરબંદરમાં આપી છે. અનેક સંપત્તિ ભગવાને આપી, પણ બીજી મુઠ્ઠી પૌવા ખાવા ગયા તો રૂકમિણીજીએ પૌવા ન ખાવા દીધા. કેમ? પ્રભુ, તમારું સામર્થ્ય એટલું છે કે તમારે કોઈને ઐશ્વર્ય આપવું હોય, સંપત્તિ આપવી હોય તો તમારે બીજી મુઠ્ઠી પૌવા ખાવાની જરૂર નથી. તમારી શક્તિ જ એટલી છે, માટે આ પૌવા ન ખાવ. અને બીજો ભાવ એવો હતો કે બ્રાહ્મણના ઘરનો પ્રસાદ છે અને આ પવિત્ર બ્રાહ્મણનો પ્રસાદ જો અમારા પેટમાં જશે ને તો અમારા કેટલાય ભવના પાપ બળીને ભસ્મ થઈ જશે, માટે અમને આ પૌવા ખાવા દો. તમને બધાને પણ કહું છું વાલા ભક્તજનો કે બ્રાહ્મણના ઘરનો પ્રસાદ ખાવાથી તમારા પાપ ધોવાતા હોય તો 1 માર્ચે તથાસ્તુએ આવીને આ બ્રાહ્મણના ઘરનો પ્રસાદ જમી જાજો. તમે બધા આવશો ને 1 માર્ચે? કોણ આવવાના છે? સ્વયંસેવકો બધાય? આ પોથીના બ્રાહ્મણો બધા આવજો ભેગા મળીને. વડોદરાનું કર્મકાંડી બ્રાહ્મણ બધા સમાજો, જેટલા લોકોએ પોથી પધરાવી છે એ પોથીના યજમાનો આવજો. હાગમટે બધા આવજો ને, હવ હવના ખર્ચે વહી આવજો. ને આવવા જવાની વ્યવસ્થા તમારે કરવાની છે, ત્યાં જમવાની બધી વ્યવસ્થા અમે કરશું, ચિંતા ન કરતા. તમને ઠંડુ નહીં ખવડાવીએ, ગરમ ગરમ આપીશું, પણ તમે આવજો બધા. અને